નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસને સોમવારના રોજ મગફળીની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલ અને પેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને મગફળીના બજાર ભાવ અપડેટ મળતા રહે.
એકાણું એકાણું માં અગિયાર એકાણું બાવન બાવન
ભાઈ, નવી મગફળી છે બીટી બત્રીસ, અગિયારસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે.
અગિયાર એકાણું.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારી છે ભાઈ.
બીટી બત્રીસ અગિયાર એકાણું.
અગિયારસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે નવી બીટી બત્રીસ મગફળીમાં. વજનમાં પણ સારી છે ભાઈ.
અગિયાર એકાણું બીટી બત્રીસ.
અગિયારસો ને એકાણું રૂપિયાના ભાવ.
અગિયાર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોસી પંચાસી પચાસ બારસો બે ચાર ચાર પાંચ ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બારસો ને અઠ્યાવીસ રૂપિયામાં લખી નાખો ભાઈ યોગેશ્વર.
ભાઈ, નવી મગફળી છે ગિરનાર ચાર, બારસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે.
બારસો ને અઠ્યાવીસ રૂપિયા.
જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં છે ભાઈ.
બાર અઠ્ઠાવીસ.
બારસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે. વજનમાં પણ સારું, બારસો ને અઠ્યાવીસ.
બાર અઠ્ઠાવીસ.
ભાઈ, નવી મગફળી છે ઓગણચાલીસ નંબર, અગિયારસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે.
અગિયાર પંચોતેર. ઓગણચાલીસ અગિયાર પંચોતેર.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. અગિયારસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે આ નવી ઓગણચાલીસ મગફળીના, અગિયારસો ને પંચોતેર.
અગિયાર પંચોતેર.
ભાઈ, નવી મગફળી છે બારસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
બાર છત્રીસ.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. સારી ક્વોલિટીમાં મગફળી બારસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે. વજનમાં પણ સારું છે ભાઈ, બારસો ને છત્રીસ રૂપિયાના ભાવ.
બાર
ભાઈ, નવી મગફળી છે અગિયારસો રૂપિયાના ભાવ થયા છે.
અગિયારસો રૂપિયા.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ.
અગિયારસો.
અગિયારસો રૂપિયાના ભાવ. મીડિયમ ક્વોલિટી મગફળી છે ભાઈ નવી, અગિયારસો રૂપિયાના ભાવ થયા છે.
અગિયાર.
નવ ને એસી એકાસી બ્યાસી ચોરાસી છ્યાસી ત્રાસી બાણું ચોરાસી અઠાણું હજાર બે હજાર ચાર પાંચ ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ વીસ એક હજાર ને વીસ રૂપિયામાં લખો ભાઈ બજરંગ.
ભાઈ, આ નવી મગફળીનો ભાવ એક હજાર ને વીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ.
એક વીસ.
મીડિયમ ક્વોલિટી કરતાં નીચો માલ, એક હજાર ને વીસ રૂપિયા. ભાઈ, નવી જીવીસ મગફળી છે અગિયારસો ને ઇઠોતેર રૂપિયાના ભાવ થયા છે.
અગિયાર ઇઠોતેર.
જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં મગફળી છે ભાઈ. અગિયારસો ને ઇઠોતેર રૂપિયાના ભાવ થયા છે નવી મગફળીના, અગિયાર ઇઠોતેર.
અગિયાર ઇઠોતેર.
ભાઈ, આ નવી મગફળીના ભાવ અગિયારસો ને બેતાલીસ રૂપિયાના થયા છે.
અગિયાર બેતાલીસ.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. અગિયારસો ને બેતાલીસ રૂપિયાના ભાવ થયા છે.
નવસો પચાસ
મીડિયમ ક્વોલિટી અગિયારસો ને બેતાલીસ રૂપિયાના ભાવ નવી મગફળી.
નવ પચાસમાં બધા હજાર બે ચાર સાત દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન એક હજાર ને અઠાવન. હે એમાં હે સાઠ બાસઠ ચોસઠ સાઠ અઠ્યાસી સિત્તેર બોતેર ચુમ્મોતેર સત્તર અઠ્યાસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોસઠ અગિયારસો બે ચાર સાત દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ ત્રીસ માં લખી નાખો ભાઈ. અગિયારસો ત્રીસ માં ગોવર્ધન.
ભાઈ, આ નવી મગફળીના ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયાના થયા છે.
અગિયારસો ને ત્રીસ રૂપિયા.
જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું. અગિયારસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવી મગફળીના. ઓગણચાલીસ નંબર, અગિયારસો ને ત્રીસ રૂપિયાના ભાવના આ એના દાણા.
હજાર ને બે સાત આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ સાઠ માં એક હજાર ને સાઠ માં લખી નાખો સાઠ.
હું જો આ બાજુ. હા હા. હા, જો હું હરાજી હાલે ને ભેગો જ છું.
ભાઈ, નવી મગફળી છે, એક હજાર ને સાઠ રૂપિયાના ભાવ છે છે આ મગફળીના.
એક હજાર સાઠ.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવી છે ભાઈ. એક હજાર ને સાઠ રૂપિયાના ભાવ છે છે આ મગફળીના.